નમસ્કાર વાલા પેન્શનર મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, 1 ડિસેમ્બરથી તમામ પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓને મળશે આ સુવિધા સાવ ફ્રી, ફ્રી અને ફ્રી. તો હવે થોડોક સમય કાઢીને આ વીડિયો જોઈ લેવા વિનંતી છે, કારણ કે કઈ એવી સુવિધા છે જે 1 ડિસેમ્બરથી તમામ પેન્શનરોને ફ્રી મળવાની જાહેરાત કરવામાં આવી છે. તો આજનો આ વીડિયો અંત સુધી જોઈ લેજો એટલે બધી જ માહિતી તમને વ્યવસ્થિત રીતે સમજાઈ જાય. અને હજી સુધી જો આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઇલી આવી જ માહિતીઓ માટે આપણી આ યુટ્યુબ ચેનલ પર સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો વાત કરીએ તો લાખો સેવારત અને નિવૃત્ત કેન્દ્ર સરકારના કર્મચારીઓ દ્વારા નજીકથી જોવામાં આવેલા એક મહત્વપૂર્ણ સ્પષ્ટતામાં કેન્દ્રીય નાણાં મંત્રાલયે સ્પષ્ટપણે જણાવ્યું છે કે તે મોંઘવારી ભથ્થું અને મોંઘવારી રાહતને મૂળ પગાર સાથે મર્જ કરવાના કોઈપણ પ્રસ્તાવ પર વિચાર કરી રહ્યું નથી. તો આ નિવેદન એવા સમયે આવ્યું છે જ્યારે સોશિયલ મીડિયા પર ડીએ અને ડીઆરની મર્જરની અફવાઓ વ્યાપકપણે ફેલાઈ રહી છે. તો જેના કારણે આઠમા કેન્દ્રીય પગાર પંચ પહેલા પગાર અને પેન્શન માળખામાં સંભવિત ફેરફારો અંગે મૂંઝવણ ઊભી થઈ છે મિત્રો. તો રાજ્યસભામાં એક અત્રાંતિત પ્રશ્નના લેખિત જવાબ દ્વારા આ સ્પષ્ટતા જારી કરવામાં આવી હતી. તો નાણાં રાજ્યમંત્રી પંકજ ચૌધરીએ પણ અસ્પષ્ટતા વિના સરકારનો અભિપ્રાય રજૂ કર્યો. તો આઠમું પગાર પંચ પોતે પગાર, ભથ્થા અને પેન્શનમાં ફેરફારોની તપાસ કરશે અને ભલામણ કરશે, જેમ અગાઉના સીપીસી કરે છે. તો મહત્વપૂર્ણ વાત એ છે કે તેમણે પુનઃપુષ્ટિ કરી કે પેન્શન સુધારો ખરેખર આગામી પગાર પંચના આદેશનો ભાગ હશે. એક એવી જ વિગત છે જે લગભગ 70 લાખ પેન્શનરોને રાહત આપે છે, જેઓ ઔપચારિક પુષ્ટિની રાહ જોઈ રહ્યા હતા મિત્રો. ત્યારબાદ જોઈએ તો ડીએ અને ડીઆર મર્જરની લાંબા સમયથી ચાલતી માંગ હજુ પણ વણઉકાયેલી છે મિત્રો. તો ડીએ અને ડીઆરને મર્જ કરવાની ચર્ચા લગભગ એક દાયકાથી સક્રિય છે. તો 2016માં સાતમા પગાર પંચના અમલ પછી આ માંગણીઓ સૌપ્રથમ વેગ પકડ્યો હતો. તો કર્મચારી સંગઠનો અને પેન્શનર સંસ્થાઓએ દલીલ કરી છે કે ડીએને મૂળ પગાર સાથે જોડવાથી માળખાકીય લાભો મળશે. તો ખાસ કરીને ઉચ્ચ પેન્શન, સુધારેલ ગ્રેચ્યુઇટી ગણતરીઓ અને ફુગાવા સામે વધુ મજબૂત રક્ષણ. તેમજ ડીએ હાલમાં લગભગ 58% છે. તો કર્મચારી જૂથો કહે છે કે મર્જરથી ભથ્થાને અપ્રમાણસર રીતે વધતા અટકાવશે અને તેના બદલે તેને મુખ્ય પગાર માળખામાં ફેરવી દેશે.
જોકે ત્યાર પછીની સરકારોએ આ પગલું ભરવાનું ટાળ્યું છે, જેનું મુખ્ય કારણ તેના સંભવિત નાણાકીય પરિણામો છે. તો નાણાકીય વિશ્લેષકોનો અંદાજ છે કે મૂળભૂત પગાર સાથે ડીએનું મર્જર કરવાથી કેન્દ્રના પગાર અને પેન્શન ખર્ચમાં જીડીપીના 0.5% સુધીનો વધુનો વધારો થઈ શકે છે, જે અધિકારીઓ આ આંકડો ખૂબ મોટો માને છે. તો જ્યારે નાણાકીય એકત્રીકરણ પ્રાથમિકતા હોય છે, તો નાણાં મંત્રાલયે વારંવાર કહ્યું છે કે ડીએ અને ડીઆરના સમયાંતરે સુધારાઓ ઇચ્છિત હેતુ કર્મચારીઓને વધતા ભાવોથી બચાવવા અને પગાર મેટ્રિક્સમાં ફેરફાર કર્યા વિના પ્રાપ્ત કરે છે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો સોશિયલ મીડિયાની અફવાઓ પર નવો ખુલાસો. તો આ તાજેતરની સ્પષ્ટતા એવી અટકળોના નવા મોજા પછી આવી છે, જેમાં સૂચવવામાં આવ્યું હતું કે કેન્દ્ર લગભગ આઠમા સીપીસીની જાહેરાત કરતા પહેલા ડીએને મૂળ પગાર સાથે મર્જ કરવાની તૈયારી કરી રહ્યું હતું. તો 1 જાન્યુઆરી 2026થી વહેલી તકે અમલીકરણનો સંકેત આપતા અહેવાલો પછી આવી અટકળો વધુ તીવ્ર બની હતી. તો જ્યારે તે તારીખ મોટાભાગે 10 વર્ષના પગાર પંચ ચક્ર સાથે સુસંગત છે. તો અધિકારીઓએ સ્પષ્ટ કર્યું છે કે અમલીકરણ સમયરેખા અંગે કોઈ અંતિમ નિર્ણય જાહેર કરવામાં આવ્યો નથી. તો હકીકતમાં વહીવટી પ્રક્રિયાઓ અને નાણાકીય આયોજનના આધારે સંપૂર્ણ અમલીકરણમાં 2028 સુધીનો સમય લાગી શકે છે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો એક વરિષ્ઠ અધિકારીએ મર્જરની ચર્ચાને નકારી કાઢતા યાદ કર્યું કે સાતમા સીપીસીએ ડીએને મર્જ કર્યા વિના 2.57નો ફિટમેન્ટ ફેક્ટર રજૂ કર્યો હતો અને માળખું સરળતાથી કામ કર્યું. તો હાલમાં આઠમા સીપીસી માટે સમિતિ બનાવવાનું પ્રારંભિક કાર્ય ચાલી રહ્યું છે, પરંતુ ડીએ એકીકરણ પર કોઈ ચર્ચા થઈ નથી મિત્રો. ત્યારબાદ જોઈએ તો આઠમા સીપીસીથી કર્મચારીઓ શું અપેક્ષા રાખી શકે છે? તો 50 લાખથી વધુ કેન્દ્રીય કર્મચારીઓ અને 65 લાખ પેન્શનરોને આઠમા પગાર પંચથી લાભ થવાની ધારણા છે. તો કર્મચારી સંગઠનોનો અંદાજ છે કે નવો ફિટમેન્ટ ફેક્ટર 2.46ની આસપાસ હોઈ શકે છે, જે સરેરાશ પગારમાં 30થી 40 ટકાનો વધારો કરી શકે છે. તો દરમિયાન પેન્શનરો પેન્શન સુધારણા કેવી રીતે હાથ ધરવામાં આવશે અને શું લાંબા સમયથી ચાલતા મુદ્દાઓ જેમ કે ડીએ એરિયર્સનો ઉપચાર અથવા અગાઉના સીપીસીમાં વિસંગતતાઓ ને સંબોધવામાં આવશે કે કેમ તે અંગે વધુ સ્પષ્ટતા માટે દબાણ કરી રહ્યા છે.
ત્યારબાદ વાત કરીએ તો યુનિયનો સરકારને એનપીએસ વિરુદ્ધ ઓપીએસ, કરુણાપૂર્ણ નિમણૂકો અને ટ્રેડ યુનિયનો માટેની સેવા શરતો અંગેની ચિંતાઓનો ઉકેલ લાવવા માટે આ તકનો ઉપયોગ કરવા વિનંતી કરી રહ્યા છે. તો હાલમાં કેન્દ્રએ ફક્ત એક જ મુખ્ય મુદ્દા પર સ્પષ્ટતા આપી છે કે આઠમું પગાર પંચ ઔપચારિક રીતે પેન્શન સુધારણાને સંભાળશે અને તાજેતરના ઓનલાઈન દાવાઓ દ્વારા ઉદ્ભવતા શંકાઓને પણ દૂર કરશે. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ માહિતીઓ માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.